છે સન્ડે, રવિવાર છે, છતાં અમે આવ્યા છે કોલેજ આરએનજીપીઆઈટી માં. My God, ટોપ વાત લઈ જવા પડે બ્રો નેચર. આપણે આપીએ પાયલીને સરપ્રાઈઝ. હું કીધું સરપ્રાઈઝ. ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોંકણી ખુશબુ અને આજે છે, ઓય, આજે કેમ આવ્યા આપણે કોલેજ? આજે છે સન્ડે, રવિવાર છે, છતાં અમે આવ્યા છે કોલેજ. અરે અમે આવ્યા છે કોલેજ અરે
नहीं, मैं नहीं मानता।
જીપીઆઈટી માં because because why?
વાયુ
Yes bro, વાયુ મિત્ર ના કઈ વાયુ વાયુ કઈ છે તો અમે આવ્યા છે આપવા.
સ્કિલ ડેવલપમેન્ટ માટે આવ્યા છે.
ઓ, સ્કિલ ડેવલપ કરવા આવ્યા છે આ લોકો તો.
Oh my God! Wow!
દેખાતી તો છે. અરે એ ખુશ્બુ, આરએનજીપીઆઈટી માં આયોજિત કરેલ છે એવું તો.
ના ના, હા, યસ, આરએનજીપીઆઈટી માં આયોજિત કરેલ છે રિંકીના કહેવા મુજબ.
Government approve bro.
Yes bro, certificate મળવાનું છે અમને. અને અમે આવ્યા છે પહેલા, એટલે મીન્સ કે પહેલી વાર ત્રણ વર્ષના જીવનગાળામાં, યા યસ, તો પહેલા રવિવારે અમે આવ્યા છે અહીંયા.
જીવનકાળ દરમિયાન. ગુજરાતી જ બોલો ને તો હવે. હું કે સ્ટડી લાઈફમાં
અને ઓકે, પહેલો અને છેલ્લો રવિવાર જ્યારે અમે આવ્યા છે કોલેજમાં.
અભ્યાસ દરમિયાન.
અભ્યાસ હે ભગવાન, બતાવો, આખી કોલેજ ખાલી છે, એક કાળું ચોકલું નહીં ફરકતું આખી કોલેજમાં, પણ અમે આવી ગયા છે. બતાવીએ તમને અત્યારે. અમે આ લોકોને વાત કરાવું કેવો છે આ હોસ્ટેલ વાળા દેખાય અમારે. My God, ટોપ વાત લઈ જવા પડે bro nature. Safety, safety bro, yo safety helmet. Yes bro, સનથી protection મળે ખાલી હાથને જેની નેચરલ બ્રો, બ્રો નેચરલ. કલ્પી લે મુક, પછી લેતા લેતા જ હું આ બાજુ.
અહીંયા હાજરીને મૂકી દે, યાદ રાખજે.
ઓકે, હજી તો આપણે, ઓય, હજી તો આપણે ટી શર્ટ પહેરવાની છે બ્રો, ટી શર્ટ યસ.
પછી બતાવીએ.
અને કલ્પીન લગન થવાના છે. કલ્પી કેવી દેખાતી આજકાલ તો એમ બહુ ચમકદાર દેખાતી છે, ચમકતી છે આજકાલમાં તો. તો યો બ્રો, ગ્લો, યસ ગ્લો, ખુશીનો ગ્લો. અને સરદાર પટેલ બે એકલા જ ઊભા છે પેલા કાકા હાથે.
ખાલમ ખાલી કોલેજ આજે, એક ગાડી આવી છે બસ. અમે આવી ગયા છે ક્લાસમાં અને અમે પહેરી લીધી છે ગ્રુપ ડેની ટી શર્ટ. હારી દેખાતી છે, પકો બહુ મસ્ત દેખાતી.
ડે સેલિબ્રેટ કરી રહ્યા.
યસ, તો આજે છે અમારો ગ્રુપ ડે. કલ્પીને બી બોલાવે. યસ, વાયુ મિત્ર पीछे से दिख पीछे से दिखाती हूँ.
પીછે पिछवाड़े से दिखाना.
વાયુ મિત્ર સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ વીએસડીપી. ખુશ્બુ આ બાજુ છે ને અત્યારે અમારી એક્ઝામ છે તો પાયલ ઘણું વાંચી રહી છે. ઓ my God, Payal હું વાંચતી છે? અમારે બધા માટે પાયલ વાંચે છે. પાયલ અમને કહે એટલે. ને બીજા બી ઘણા બધા લોકો છે, સર પણ છે અમારી જોડે, ના લાગો બી છે. ને અત્યારે જ અમે અને પાછળથી તમને બતાવી દઉં ટી શર્ટ જે લખેલું છે વી વાયુ મિત્ર સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, વાયુ વાયુ મિત્ર skill development programme V S D P. Yes bro. અને અમે અત્યારે જમી બી લીધું છે ને અત્યારે અમારી એક્ઝામ છે ને અહીંયા અમારો આધાર કાર્ડનો નંબર લખાવે છે.
એક્ઝામ આપવાની અમે. ખાલી છે
મને નહીં આપે ને,
અમારા મન ના ખાલી યાર.
જો જો મારા સિવાય બધાને આપે. સૂર્ય, અમે યાદ રાખા.
મેં હવે આ બદલાવું.
યો વાયુ મિત્ર સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ને આ છું મેં. અરે ત્યારે અમે જઈ રહ્યા છે ફોટો ક્લિક કરાવવા. યો બ્રો, બધાની ટી શર્ટ. યો બધા વાયુ મિત્ર વાળા.
સર સામે આવી જાય તો નથી ઓળખાતું.
આ છું મેં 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 ક્યાં નહીં આવેલી એટલે મેં અને અમારું થઈ ગયું છે ફોટોશૂટ. અને તે યો બ્રો, વાયુ મિત્ર વાળા છે, આ બધા આવે છે. હવે જુઓ, હવે આ બધા ગાંડા લોકો મોઢું મોઢું નહીં બતાવે એવા કામ કરે, પછી મોઢું શું કેવું?
ये खुशबू आज भी पागल हो गई है वीडियो के लिए. लड़की पागल
लोग के लिए तो हम पागल ही हैं.
पागल औरत.
એ ચૂપ રે. છે આ લોકો પ્રેક્ટિકલ એક્ઝામ. યસ, શું કરવાના છે પ્રેક્ટિકલમાં? આખું બતાવી દઉં તમને. હાથ પકો તો આજે સાચી જ બાલ મંદિરમાં જતી છોકરી લાગતી છે.
गला काट के दिखाओ. અમારી બેઇજ્જતી જ કરે મોઢા પર. નર્સરી બાલ મંદિર નહીં જાય, સિનિયર કેજી જુનિયર કેજી માં જાય.
ઓ sorry bro, senior junior K G વાળા બ્રો આ લોકો તો યાર.
हमरे साथ दो लोग.
ને આ વાયવા આપીને આવી ગયા, વાયવાનાથી એક્ઝામ આપીને આવી ગયા છે, પ્રેક્ટિકલ એક્ઝામ બ્રો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ હવે મને બ્રો, અમારું પતી ગયું છે પ્રેક્ટિકલ એક્ઝામ અને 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 પકો પકો બાલ મંદિરમાં જતી છોકરીમાંથી કોલેજમાં જતી છોકરી થઈ ગઈ છે.
પણ અમે આજ યુનિફોર્મ પહેર્યું છે ને એક્ઝામ ચાલે છે, તો આપણે ધીમે ધીમે બોલતા છે. આ લોકોએ ચેન્જ કરી લીધું છે, અમે નહીં ચેન્જ કર્યું ને. સીસીએની એક્ઝામ છે બ્રો, સીસીએની એક્ઝામ છે, જેનું ફૂલ ફોર્મ મને નહીં ખબર બ્રો. તો અમે જઈ રહ્યા છે, અમે બાંધી લીધા છે હાથ પગ મોઢું બધું, because તાપ બહુ છે ને બ્રો. કાળા જ છે પણ વધારે થઈ જાય તો સારું નહીં લાગે ને, એટલે. હા ને, એક તો કલ્પીન લગન આવતા છે એટલે વધારે એમ સાચવવું પડે ને અમારે.
કલ્પીના લગન આવતા
તો ઓ જઈ રહ્યા છે અમે હવે. કલ્પી, કલ્પીના લગન છે. ક્યારે છે લગન? કલ્પી પરાયા ધન હોને વાલી હે.
हो चुकी,
ये કલ્પી પરાયા ધન હો ગઈ હે ફિફ્ટી પર્સન્ટ.
हो चुकी है, आधी हो चुकी, हो चुकी.
અને અહીંયા આજે લેતી જા જા તુજકો સુખી સંસાર મિલે,
ને આપણે એ નથી ગાવાના, આપણે તો પેલું હોય ગાડી વાલા.
આયા ઘર સે કચરા નિકલ.
Thank you.
Okay, અને આજે છે સન્ડે, છતાં અમે આવી ગયા છે આરએનજી પીઆઈટી ના ગેટ પર. રિક્ષા બી નથી આવતી આજે, રિક્ષા બી.
છતાં મંડેની જેમ આવી ગયેલા એમ.
યસ, તે બી છ વાગ્યાના ઘરેથી નીકળેલા બ્રો, છ વાગ્યાના નીકળેલા. હું કહીએ અમે તમને, ગાડી આવતી છે પણ રિક્ષા નથી આવતી.
ગાડી વાળા
રિક્ષા અહીંયા ઊભી છે પણ અમને ના પાડી દીધી, નહીં બેસાડવાના એમ કહી દીધું.
જલ્દી આવો, અમને આપણે એને ના પાડી.
અમે આવી ગયા છે સાત્વિક પર, કારણ કે આજે છે પાયલીની બર્થડે અને અમે એને સવારથી કોઈએ વિશ નથી કર્યું, તો અત્યારે કેક લઈને આવ્યા છે. અમે પાયલી થોડું લેવા ગયા છે, આવે એટલે પછી આપણે આપીએ પાયલીને સરપ્રાઈઝ. હું કીધું સરપ્રાઈઝ આપવાના છે કારણ કે એની બર્થડે છે આજે. ચાલો બતાવો.
તમારે આવવાની શું જરૂર હતી?
કેમ બ્રો, કેમ બ્રો તું નહીં ખાવાની?
તું તું જવાની તો અહીંથી અમારી હાથે જ છે, અમે ખાઈને જ પછી જ જવાના છે.
હા હા, અહીંયા આવી ગઈ છે કેક. ઓ યે, એ બર્થડે ગર્લ માટે જગ્યા રાખો બ્રો, બેસાડો એને.
રિક્ષામાં બી જાવ તો ચાલે.
આ છે બર્થડે ગર્લ પાયલી. પાયલીને અમે સવારથી વિશ નહીં કરેલું, પાયલી માટે સરપ્રાઈઝ કેક, બરાબર. અને જગ્યા જગ્યા ઓછી પડતી છે બ્રો.
ગેંગ આટલી મોટી છે.
તો હું ને યાર ખુશબુ ઓઢણી છોડ, મેં છોડી એટલે તારે છોડવા પડે. હવે અમે કરવાના છે cake cutting. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Payal, happy birthday to you. Yo
Miracle miracle.
એ ફોટા નથી
આજે
ભૂખડ લોકો આ ખાની લાગે.
ખાવા દે બિચારીને.
I need your love. I need your love.
અરે રે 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 રે, બધું
એટલે તો
લા.
અહીંયા ખાઈ જાય એમ.
જાઓ, ખુશબુને ખવડાવવા દો.
મને ખાવા દેવો, ખવડાવવા દેવો.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
યો બ્રો, તો અહીંયા સાત્વિકની સેન્ડવિચ આવી ગઈ છે અને બધા ખાવા લાગી ગયા છે. અમારું ગેંગ એટલું મોટું છે કે અહીંયા જગ્યા જગ્યા નથી મળતી અમને.